મિત્રો, આ પ્રકારનું સ્ટેટસ તમે કેવી રીતે બનાવી શકશો તમારા મોબાઈલ પરથી તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો જુઓ મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ કાઈનમાસ્ટર પર. જો તમારી પાસે કાઈનમાસ્ટર ન હોય તો મિત્રો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ અને કાઈનમાસ્ટરને ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો કાઈનમાસ્ટર ઓપન કર્યા બાદ અહીં પ્લસનો આઇકન છે, તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી ફ્રેમને સિલેક્ટ કરી દેશું, જે પણ ફ્રેમમાં તમારે વિડીયો બનાવવું હોય. ત્યારબાદ મીડિયા પર ક્લિક કરવાનું અને મિત્રો ફોટા સિલેક્ટ કરવાના, જે તમારે સ્ટેટસમાં ફોટા એડ કરવા માંગો છો તે બધા ફોટાને અહીં સિલેક્ટ કરવાના. તો હું ફોટા જલ્દીથી કરી લઉં છું સિલેક્ટ. મિત્રો, ફોટા સિલેક્ટ કર્યા બાદ કાંક આ રીતે આવશે. ત્યાર પછી ફોટા પર ક્લિક કરવાનું, અહીં ક્રોપિંગનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી આ રીતે આની સાઇઝ મિત્રો તમારે બધાની ફૂલ કરી દેવાની. તો હું જલ્દીથી બધા ઇમેજની સાઇઝને ફૂલ કરી દઉં છું. આટલું કર્યા બાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ તે ઇમેજ પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળશે ક્લિપ ગ્રાફિક, તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે ગ્રાફિકને સિલેક્ટ કરવાની રહેશે. હું અહીંથી આ ગ્રાફિકને સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી સેમ જ ગ્રાફિક આપણે બધા ઇમેજ પર લગાવી દઈશું. આટલું કર્યા બાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, ઇમેજ જે છે તેની વચ્ચે તમને ટ્રાન્ઝેક્શન ઇફેક્ટનું ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર ક્લિક કરી આમાં આપણે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખવાની રહેશે. હું આમાં આ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખી દઉં છું. ત્યાર પછી બધામાં આપણે સિમ્પલ ઇફેક્ટ નાખી દઈશું. આટલું કર્યા બાદ મિત્રો હવે આપણે જરૂર પડશે ગ્રીન સ્ક્રીનની. તો હું લેયર પર જઈશ, મીડિયા પર જઈશ અને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ તે ગ્રીન સ્ક્રીન અહીં આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ મિત્રો સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ ગ્રીન સ્ક્રીન પર ક્લિક કરવાનું, અહીં સ્ક્રીન તેની ફૂલ કરી દેવાની. ત્યારબાદ તેના ઉપર ક્લિક કરીને ઓપ્શન જોવા મળશે ક્રોમા કી, તેને સિમ્પલ ઓન કરી દેવાની. ઓન કર્યા બાદ અત્યારે હું આનો અવાજ બંધ રાખીશ. ત્યાર પછી તમને એકવાર પ્લે કરીને બતાવું કે આપણો વિડીયો કેવો બન્યો છે.
તો જુઓ મિત્રો, આપણો વિડીયો બની ચૂક્યો છે. આવો વિડીયો તમે પણ તમારા મોબાઈલ પરથી બનાવી શકો છો. ત્યારબાદ સિમ્પલ અહીં સેવનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરી આને કરી લેવાનું તમારા મોબાઈલ પર સેવ. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
તો
મિત્રો, આજના વિડીયો માટે નમસ્કાર.